ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં અલગ અલગ ત્રણ રેઈડો કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢતી વડોદરા શહેર પી.સી.બી.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત વડોદરા શહેરમાં અલગ અલગ ત્રણ રેઈડો કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર પીસીબીની ટીમ. આ કામગીરી દરમિયાન રેડ નંબર 1ની કામગીરીમાં પીસીબીના પોલીસ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ ગણપતસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે ચતુરભાઈની ચાલ, નવી ધરતી, ગોલવાડ ખાડામાં રહેતી લક્ષ્મીબેન સંજયભાઈ માળી ચોરી છુપીથી ઇંગ્લિશ દારૂનો ધંધો કરે છે અને પોતાના ઘરમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખીને વેચાણ કરી રહી છે અને તેઓની આ પ્રવૃત્તિમાં હાલમાં ચાલુ છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક મહિલાને શોધી કાઢી કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન પકડાયેલ આરોપીનું નામ લક્ષ્મીબેન, વાઇફ ઓફ સંજયભાઈ સુરેશભાઈ માળી તેમ જાણવા મળેલ છે અને નહીં પકડાયેલ આરોપી તરીકે સંજય સુરેશભાઈ માળી, જેની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા. તો સાથે જ કુલ કિંમત રૂપિયા 3000નો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જ્યારે બીજી રેડ દરમિયાન પીસીબીના હેડ કોન્સ્ટેબલ વિજયરાવ ગોવિંદરાવ તથા પોલીસ કોન્સ્ટેબલ સિદ્ધાર્થસિંહ રાજેન્દ્રસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે વાડી શનિદેવ મંદિરની બાજુમાં આવેલ શાંતિકુંજ એપાર્ટમેન્ટમાં રહેતો રાહુલ રાજુભાઈ જોશી તેનું બીજું મકાન નંદધામ એપાર્ટમેન્ટમાં મકાન નંબર 203માં ચોરી છુપીથી ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખીને ધંધો કરે છે. તેમજ બીજો જથ્થો તેનો નોકર યશ રાજેશભાઈ મિસ્ત્રીના શ્રીનાથ એપાર્ટમેન્ટ મકાન નંબર 5માં ઇંગ્લિશ દારૂનો જથ્થો છુપાવેલ છે. આ રાહુલ હાલ બહાર ગયેલ છે અને યશ હાલમાં છૂટક વેચાણ કરે છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા અલગ અલગ મકાનોમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને શોધી કાઢી વાડી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન આરોપી યશકુમાર રાજેશકુમાર મિસ્ત્રીની ધરપકડ કરાઈ છે, જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે રાહુલ રાજુભાઈ જોશી, જેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા. તો સાથે સાથે કુલ કિંમત રૂપિયા 30,800નો મુદ્દામાલ જપ્ત કરીને વધુ તપાસ હાથ ધરાઈ છે. આ કામગીરી અંતર્ગત ત્રીજી રેડ દરમિયાન પીસીબીના હેડ કોન્સ્ટેબલ કાળુભાઈ ખાટાભાઈ તથા મુકેશભાઈ ભોપાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે વિશ્વામિત્રી ગણેશનગર પારસી પિસ્તા ખાતે રહેતી જોશનાબેન ઠાકોર પારસી પિસ્તાની દિવાલ પાસે જાહેરમાં ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે. હાલમાં પોતે પારસી પિસ્તાની દિવાલ પાસે બે મીણિયા થેલામાં ઇંગ્લિશ દારૂની બોટલો ભરીને બેસી ઇંગ્લિશ દારૂનું વેચાણ કરી રહી છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક મહિલાને શોધી કાઢી માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન જોશનાબેન વાઇફ ઓફ અશોકભાઈ ધુડાભાઈ ઠાકોરની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે અશોકભાઈ ધુડાભાઈ ઠાકોર, જેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા. તો સાથે સાથે કુલ કિંમત રૂપિયા 19,200નો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.